નમસ્કાર દર્શક મિત્રો, News twenty four Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાલપુર ખાતે એકસો અઠ્ઠાવીસ કર્મચારીઓ પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી થયા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે સાતમી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટ થકી મતદાન પ્રક્રિયા યોજવામાં આવી. મતદાનના દિવસે મતદારો સુચારુ રીતે મતદાન કરી શકે તે માટે ફરજ પર તૈનાત રહેનાર પોલિંગ સ્ટાફ દ્વારા સ્વામી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ ખાતે ઊભા કરવામાં આવેલા પોસ્ટલ બેલેટ મતદાન કેન્દ્ર ખાતે પ્રાંત અધિકારી શ્રી અસવાર સહિત કુલ એકસો અઠ્યાવીસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ થકી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીની પવિત્ર અને નૈતિક ફરજ અદા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે જામનગર સંસદીય મત વિસ્તારમાં ચૂંટણી સાથે સંકળાયેલા અન્ય વિસ્તારના મતદારો મતદાન કરવાથી વંચિત ન રહે અને લોકશાહીના અવસરમાં સહભાગી બને તે માટે તાલીમની સાથે સાથે જ નિયત સ્થળોએ મતદાન કરી શકે તે પ્રકારની તારીખ ત્રીસમી અને તારીખ પહેલી મે સુધીના સુધીની સુદૃઢ વ્યવસ્થા પણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી હતી.